શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. હાલો હાલો જઈએ વ્રજધામ શ્રી Yamunaji ના ચરણોમાં. ગોકુળ જઈએ મથુરા જઈએ, ગોકુળ જઈએ મથુરા જઈએ, હાલો હાલો જઈએ વ્રજધામ શ્રી Yamunaji ના ચરણોમાં. સૂરજ દેવતાના દીકરી દયાળુ, સૂરજ દેવતાના દીકરી દયાળુ, અમૃત સરીખું જેનું પાન શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. તપથી વર્યા છે એ તો શ્યામ સુંદરને, તપથી વર્યા છે એ તો શ્યામ સુંદરને, તેથી બન્યા છે એ તો શ્યામ શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. જાણે અજાણે કોઈ સ્નાન કરે તો, જાણે અજાણે કોઈ પાન કરે તો, પાપીનું કરતા કલ્યાણ શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. વ્રજને મહારાણીજીએ પાવન કર્યું છે, વ્રજને મહારાણીજીએ પાવન કર્યું છે, વ્રજને કીધું છે વૈકુંઠ ધામ શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. વિનંતી કરે છે વૈષ્ણવ પ્રણામ કરીને, વિનંતી કરે છે વૈષ્ણવ વંદન કરીને, શ્રીજી ચરણમાં દેજો સ્થાન શ્રી Yamunaji ના ચરણોમાં. તમ ચરણોમાં દેજો સ્થાન શ્રી Yamunaji ના ચરણોમાં. કોટી કોટી કરીએ પ્રણામ શ્રી Yamunaji ના ચરણોમાં. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.